નમસ્તે મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર હજુ પણ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની શક્યતા છે. ત્યારબાદ રાજ્યભરમાં વાતાવરણ શુષ્ક રહેશે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દ્વારકા હળવા વરસાદની શક્યતાઓ છે. આજે પણ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવા વરસાદનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ગુજરાત પર ચાર દિવસ અગાઉ સૌરાષ્ટ્રના ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું, જે ધીમે ધીમે આગળ વધીને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન સુધી પહોંચ્યું હતું. આજે તે રાજસ્થાન તરફ આગળ વધીને મધ્યપ્રદેશ, રાજસ્થાન પર સક્રિય થયું છે. આ કારણોસર લો પ્રેશર સર્જાયું હતું. તેથી આગામી ચોવીસ કલાક દરમિયાન પણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા વરસાદની શક્યતાઓ છે, પરંતુ આ સાયક્લોનિક સર્ક્યુલેશનનું લો પ્રેશર મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં સક્રિય થયું હોવાથી આવતીકાલથી ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે.